શું કે ભાઈબંધ? આ બાજુ, આ બાજુ, કોમાં સાઈડમાં બાજુ, કોમાં સાઈડમાં આ બાજુ. એક મસ્ત આઈડિયા હે.
હલો, આઈડિયા બે.
તારું ને મારું બેનું કામ થઈ જાય હો.
શું શું કામ થઈ જાય?
તારું ને મારું બેનું કામ થઈ જવું હો. વગમ પૈસાનો ધંધો હો.
અત્યારે હાલ તો કોઈ પૈસા પૈસાની વાત જ ના કરતો ભાઈ.
પૈસાની જરૂર જ નહીં આપણે, ખાલી થોડું ઘણું મગજ ધોળાવાનું હો.
એવું. હમ હમ
હા, એટલે આપણું કોમ રેડી.
મગજ તો ધોળાઈએ જો, આ ધોળાઈએ ઊભા રોડે ધોળાઈએ કહેતા હોય તો.
એ રોડ જેવું જ છે ત્યાં રે. હું તને કોમમાં કહી દઉં, બરાબર વાત શું હોય, બરાબર?
હા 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 બરોબર.
શું કીધું હન?
હા, બરોબર. લ્યો, આઈડિયા બરોબર હે.
કેવું હ? હન કમ્પ્લીટ.
હા, પણ કોઈને ખબર ના પડી જો ભાઈ, નકર આપણે તળિયા તૂટી જા.
એટલે આપણે પણ વાંચો ઊભું રહેવું હોય,
હા પ્યારા
આપણે બીજા ગામ જતા રહીએ ને.
તો ચાલે. આ બધા આપણા બધા ઓળખે આપણને,
હા જ ને, બીજા ગામ જતા રહીએ આપણે.
ચાલે.
અને હાલ જ જઈએ, વાર કરવી નહીં.
હો હો, ચાલો સારું.
આજથી મુહૂર્ત, બરાબર ને?
મસાલા લઈ લીધું.
તો નહીં સેટિંગ લે,
એટલે મારી જોડે નહીં પૈસા નહીં બધા, શું કરું?
પણ આઈડિયા નહીં આવ્યો તને મેં? પૈસા વાળા આપણે સવારે જ છીએ, કાલ સવારે પૈસા વાળા.
મસાલા વગરની ના હું તૂટા માં તો.
મસાલા શું તું જે કઈ ને એમ કેમ કે આ વસ્તુ કે આ વસ્તુ, ના વસ્તુ કે આ વસ્તુ.
હા હા
આપણે બાઇક લાવી દો પહેલાં, હની પહેલાં તો બાઇક તારા માટે હું સુરત જવું હો.
હમ હા હલો હા, આ બાજુ આવે ને.
લે આ બાદ તો કોમ નહીં.
હા, ચોકડી ઉભા રહીએ આજ તો.
હા તો હું જ ઊભો રહ્યો. હડો આવો, હડો હડો, રાખો કાકા.
બરોબર રાખો કાકા. હવે આવતા રહો તો આ બાજુ. હા,
ઓ ચેકડો ચેકડો બકરો હાથમાં લાવી જ જવાનો.
આઈ જવાના, ક્યાં જવાના?
લાવો પેપર લાવો. લાગતો નહીં સૂટ બૂટ પહેરે, ખબર નહીં પડે ને?
લાગી આમ સીધે જેવા.
સીધે જેવો લાગુ ને કમ્પ્લેટ
આપણે એવું, આપણે જો કાગળિયા બાગળિયા કયું કયું કરવાનું નહીં, ખાલી હે ને સેટિંગ ઉપર આવી જવાનું છેલ્લે.
જાય જ ને.
પેલા ધમકાવવાનું, પછી સેટિંગ ઉપર આવી જવાનું, બરોબર.
બરાબર, એવું જ કરે ને, એવું જ પતાવવાનું આપણે.
હમ લઈ લેવાના તો સામે વાળો બીએ ને પૈસા આલી દે.
આમથી કોઈને કોઈ ભૂલ તો વચ્ચે તાર કયો હપ્તા ભરા ખોટા છે.
હો હો,
બહુ કોઈ પેપર લાવ્યો જ છું જો.
હા, ઉભા રહો, હું ઉભો રહું વચ્ચે. ભાઈ કાં હો સાહેબ?
રોકો રોકો રોકો, એને રોકો. નંબર નાખો તમારા ફોનમાં, નંબર નાખજો. 2357 નાખો ફટાફટ. બાઇક બંધ કરો પહેલા.
જો ભાઈ, બાઈક તારું જ છે?
મારું જ છે જમ.
આ બાઈક ના 1,63,400 બાકી છે.
એટલે પૂરો લાખ 1 લાખ નું તો બાઈક નહીં આવ્યું એ.
તો આ ખાલી ખાલી જે પેપરમાં આવ્યું, તારું નામ ખાલી ખાલી આવ્યું.
એટલે આ શું કર્યું?
પેપરમાં છાપ્યું હોય ને આ નોમ.
આ તમારા બાઈકનું નામ સાથે પેપરમાં આવ્યું.
પેનલ્ટી ચડાઈ છું એટલી બધી.
પેનલ્ટી બેનલ્ટી છેલ્લા હપ્તા બાકી બોલો હેડો.
હા
મારા છેલ્લા 2 હપ્તા બાકી છે.
હા, તો પછી પેનલ્ટી લાગેલી છે.
તો ભાઈ પેનલ્ટી લાગે યાર.
તમે યાર આ બાઈકે હળી ગયું હવે. તમે તો એમની ફરે જાઓ.
હવે કહું આ 2 હપ્તા હાથ શું ભરવા એ?
ભરવા જ પડશે. તમારું નામ પેપરમાં ખોટું આવ્યું સારું.
ના ચાલે, ભરવા જ પડશે યાર.
આ બીજો ફોટો દેખાડો, બધાને દેખાડું છું.
ફોન કરો ને પોલીસ ફોન કરજો.
પોલીસ સ્ટેશનમાં ફોન લાવો, ફોન લાવો, મારો ફોન થોડો
એટલે ફોન નહીં કરો, એક કામ કરો ને, આપણે કામ સેટિંગ નહીં થાય એવું.
સેટિંગ તો ભાઈ અમારે આર્યો કરે, હું નહીં કરતો, હું તો સાહેબ છું ભાઈ.
એમની હંગાત વાત કરી લો તો કોઈ સેટિંગ નહીં થાય એવું એમની.
સેટિંગ તો કરીએ. કેટલા હવે તમારે લાખ રૂપિયા તમારે બકે છે.
મારા 2 જ હપ્તા બાકી છે ને યાર.
એક કામ કરો ને, 20,000 જેવા હાલજો.
એટલે એટલા હોત તો હું હપ્તા ના ભરી દીધા હોત.
એટલે પણ અમારે બીજે હાલવા કે નહીં પછી ઉપર.
એમ નહીં, એટલા મારી જોડે 20,000 હોય તો આ બાઇકના હપ્તા ના ભર્યા હોત.
હા
એ મને લાગે એમ નહીં મોને.
તો કેટલે બરોબર સાહેબ, હું કેટલા તો એક કામ કરો, 15 કરો, 15 તો રસ્તા છે.
1500 ને
હા, 15,000.
15,000. આ ફોટો દેખાતો નહીં?
15,000,
આ જો, આ શું દેખાય?
હા,
ફોટો જોવો છે. આ બધા મેં પકડેલા છે.
15,000 તો થશે ને? 15,000 થશે ને તમારે?
15,000 યાર નહીં મારી જોડે એટલા બધા પૈસા નહીં.
એટલે ફૂડો મને લાગે હવે છેલ્લા એમની એમને મોને.
એ અમારા જેવો જ લાગે.
ફરી વાર, ફરી વાર તો કીધું ને
એ અલ્યા જવા દો ને, એક કામ કરો, 10માં આપણે પતાવી દઈએ.
તો લાવો દે
10 હાલો લાવો તો નાખી દઉં તમારા નંબર ઉપર જ.
નંબર ઉપર, ડાયરેક્ટ સ્કેનર ઉપર નાખો નંબર બંબર એમ ના મળે.
એટલે એમ જ ને ડાયરેક્ટ ઓનલાઈન સ્કેન.
સ્કેનર લાવજો, નાખો.
ઓછા નહીં થાય?
ના, ઓછા નહીં થાય. આવી ગયા બરોબર.
ઓછા થયું, તમે ઓછા થયા રાશે જ નહીં.
કોઈ પોલીસ વાળા પૂછે તો પાછા કહેજો હો પાછા. એવું ના કહેતા કે આગળ કોઈ સીઝર ઊભા કે એવું ના કહેતા હો, એવું ના કહેતા.
હા તે કશો. હા હા
હા તો જો, આ તો અમે શું, અમે તમારું સેટિંગ કર્યું એટલે પાછું અમે કહેવાય નહીં, પાછું અમારી પાસે હાલવા પડે યાર.
હા, અને પહાડે એમ કે અમને ભાગ ના આલ્યો કે
હા સમજ્યા?
હા, વાત હા, હેડો, હું કોઈને નહીં કહું.
હાલો, મસાલો જ લાવો અને હાલતા જાઓ એકાદો.
એટલે મસાલો નહીં સાહેબ, તમારે ખાવાનું હું દુકાને જઈને આવું વળતો લેતા આવું.
તો બીજી વખત બીજા બી હાલવા પડશે તમારે,
એટલે પણ હવે તો હાલે હા તમને, હવે કેટલું?
બીજા આપવા પડશે, બીજી વાર નીકળે એટલે.
એટલે વચ્ચે તમારા હાથે ચા પાણી મસાલા નહીં લેતા હેડો હું.
હા તો લેતા હો, મસાલો લેતા.
અહીં જ ઊભા ને તમે?
હા, વાંધો ઉપાય
હા હેડો.
જોયું? થઈ ગયું 10,000 નું કામ.
10,000નું થઈ ગયું.
આ તો આપણો પ્લાન યાર, કીધું બધું મેં તને.
હા, મારા બેટો કોઈ વિશે મને નહીં હાલ દે.
તો આપણે હાલ કડક થયું
મને તો એવું લાગે કે એ આપણા જેવો જોઈએ, મોટા ભાઈ ખબર પડી જાય ને.
એવું જ લાગતું હતું મને કે આપણા જેવો જ છે. હવે શું કરવાનું ખબર છે? એલા સીધો આમ લે, પેલા પકડીને બે ફેર આલી જ દેવાની કોણ ઉપર કોણ.
હા, હમ. ના લે ભાઈ, કેસ બેસ કરી નાખે તો
કશું ના, બધા બધા આપણા જો યાર, હપ્તાના ભરે બધા આપણા જો આલી જ દેવાની
ના આપણે એટલે પણ લાગે પણ એમના ઘરમાં કોઈ ભણેલું હોય છોકરું બોકરું.
તો થાય. પણ બધા આલી દીધો ને પછી આપણે તો ઓળખાય રે.
હા હા, સારું હેડો થઈ ગયું.
આ ચેવો બની ગયો? પેપરમાં શું હતું? આપણે લેવાનું ના બની ગયું. આજ તો બીજો આવશે.
હા, જો એ ગોમનો ખરી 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 ખરી.
આ કયો આવે? ગામનો શું હતો આપણા? ઓમ ઓઠો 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 પડી, ઓઠો પડી, ગોમનો લાગે હતો. હવે નહીં,
ના, રહેવા દે.
ગામના મોસે નહીં પકડવાના. ગામના જો મારા હારા આવે પ્રોપર.
સાહેબ.
ઊભી રાખો.
હા,
કેટલા જાવ હે?
હેઠો ઉતર, હેઠો ઉતર. પેલા રિક્ષા બંધ, હેઠો ઉતર,
કેટલા જાવ બોલો?
હેઠો ઉતર, હેઠો ઉતર.
હેઠો ઉતર.
કેટલા જાવ? પણ શું હે?
લાઈટ તો મારી, લાઈટ તો મારી.
લાઈટ કેમ મારી?
હા,
એટલે લાઈટ તો બંધ હતું, ચો લાઈટ મારી હે?
હમણાં મારી પાંચસો જઈ સીજર
આ તમે કોણ હો? મારો ચામ
સીઝર હી.
સીજર.
સીધા જેવા બે કે લાગતા ને બે લુખા લાગો.
હા, નંબર નાખો બસ.
નંબર નાખી દો.
પણ સીધા જેવા તો લાગતા નહીં. નહીં બતાવો નંબર પેલા બોલો.
હા, તો લે કાકા,
પણ સીધા જેવા નહીં લાગતા એટલે કહું તમે.
આ સૂટ નહીં પહેર્યો, દેખાતું નહીં.
ના, નહીં દેખાતો સાહેબ.
આ સાહેબ હતો.
તો કાલ હું શૂટ કરીને જઈશ તો હું એ સાહેબ થઈ જઈશ ને.
હો, એમ થવાતું હશે.
બાકી બાકી હે સાહેબ હપ્તા.
બાકી જ છે ને, તો અવાજ બાકી જ હોય.
પણ સીધા જેવા લાગતા નહીં તમે યાર.
એટલે ચમ નહીં લાગતા?
આ સૂટ નહીં દેખાતો?
આ નહીં
પેપર લાવો.
લે પેપર પકડ.
બતાવો
તો આ તો પણ ચેવડું મોટું પેપર હે.
તો
તો તમારું
જો
જોતું અંદર ખાલી. હા, આ જો અંદર.
તમે ચો અંદર આમાં?
હા રે, જો ફોટા જો.
આ બે જણા અમે બે બે તો થોડે જ ને.
અને અહીંયા ફોટા નહીં દેખાતા?
આ બે નહીં દેખાતા
અરે બે તમે હો,
હા, આ રોડ જો, આ કેટલું ટ્રાફિક થયું.
અને આ રોડ નહીં દેખાતા. રોડ જો,
આ બધું ક્લિયર કે એ તો અત્યારે
પણ આ બે તમે તો લાગતા નહીં.
દાઢી બાઢી વધે ને.
દાઢી આવી જઈ એટલે એમાં દાઢી નહીં,
આને એક પેપર અમારે હોય.
તો આવડું મોટું પેપર લઈને શું લ્યા ફરો તમે?
બધું ફરવું પડે. આ તો બધું અમારે યાદ રાખવું પડે.
તમારે જેવા માણસો માગત પેપર શું કરવાનું?
હા, બધા ફોટા પાડી નાખવા પડે અમારે.
તો મન તો તમે હજુ સીઝર જેવા નહીં લાગતા.
અમારા જેવા હોશિયારી મારતા હોય પાછા. હે, તમે સીઝન નહીં.
હું એ થોડો ઘણો ભણેલો હું, 12મું જ ફેલ હું, ખાલી કોઈ બહુ ફેલ નહીં.
હાલ પેપર લાવ, પેપર લાવજે. બોલો ભાઈ, હાલો નહીં હાલવાનું પેલા એમ કહેજે.
હપ્તા તો સાહેબ પૈસા નહીં પડતા.
એ ભયા, અટકી પડો કીધું ને, અટકી પડો.
પૈસા તો હાલવા જ પડશે.
મારશો નહીં, વાગશે વાગશે, મારશો નહીં.
પકડ
પણ નહીં સાહેબ પૈસા તોય લાવું પૈસા.
તો આ બધા
તો રિક્ષા મળે પૈસા ના હોય તો.
ગમે કોક તો સેટિંગ કરવું પડશે.
સેટિંગ પણ નહીં, જો બે ખીચા ખાલી સમજો.
તો પૈસા ના તો રિક્ષા લઈને તમારે તો ફરાય જ નહીં. કેટલા હપ્તા બાકી ખબર હે?
તો
કોઈ
અહીંયા પેપરમાં આવી જો, આ કેટલા પેપરમાં આવી જો,
રિક્ષા લઈ જઈએ. હા
મારું નામ પેપરમાં આવ્યું,
આ દેખાય 1,63,400 આ જીએસટી સાથે.
હા, આ તો બોલો. હા,
પણ આ તો ચોદીનો ભાવ લખેલો
એ બધું હંગે એવું સમજવાનું બધું ચોંધી નહીં, એ રીત છે બધું તમારું જ છે.
એ તો એ નહીં
સાહેબ.
એ તો આ તો અમારો પાસવર્ડ કહેવાય, આમ કોડવર્ડ કહેવાય, એવું લખ્યું હોય ને.
તો હવે શું કરવાનું એમ કે મન
બોલો, હવે કશું નહીં, પૈસા હાલવાના કાલ
કશું કરવાનું નહીં, પૈસા આપવાના નહીં આપવાના.
પણ સાહેબ નહીં, આમ જો બે ફોને હું નહીં રાખતો, હમણાં ફોન રાખતો તો ઓનલાઈન કરી દે.
કાલે જાય. એવું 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 કોઈ એમાં વાપરવું નહીં, બધા બોના હોય, બધાને મોના હોય.
કેટલા બાકી હપ્તા એમ તો જો?
1,64,000 બાકી ના કીધું.
હા, તો એમાં તમારે હાલવાના કેટલા કેવડો હવે અત્યારે હાલ
કશું નહીં આલું તો.
હાલવા તો પડશે, નકર રિક્ષા લઈ જાઓ, બીજું શું.
રિક્ષા લઈ જાઓ, બીજું થોડી શું.
રિક્ષા મારી નહીં, હું તો ડ્રાઈવર.
ડ્રાઈવર ગમે એ જે માલિકને કહી દેવાનું કે સીઝર રિક્ષા લઈ જાઓ.
આપવા જ પડશે સાહેબ, થોડાક ઓછા કરે
સાહેબ તો નહીં, સાહેબ મોનેવા નહીં. હું આવો, હું વાત કરું,
તો કેમ પણ હચો લઈ જાઓ.
હું ઉભા રહો, હું વાત કરું.
એમની જોડે વાત કરો એમ કરો.
હા, એ લાગે મોની જા કરી કહું.
આવું આપણે તરીકે સાચું તરીકે.
સાહેબને વાત કરી હે, બરોબર. એ તો કે કરી નાખે, જોઈશ કે કહેતા હોય તો તરીમ થાય એવું હોય,
આટલા બધા ના હોય, મૂકો એટલા રાખો, 300 રાખો.
તરી હોય એટલે શું દેખાય અહીંયા આખા દાડાના તને હો.
એટલે બનાવવાને એકલો તું નહીં સોદો કરો, કેન્સલ કર.
લા ચાવી લાજી તું.
ચાવે નહીં
ચાવી નહીં તમે યાર, મેં બરોબર કીધું. હા હાવ લુખો હું પણ મુએ તો કેટલા રાખશો?
ના ના, હાવ હાવ તે હાવ એટલું ના હોય.
300 રાખો બરોબર.
નહીં તને હોય ના મેરા શું પૈ તો વીહાલ દે.
20 લાખ, 20 લાખ,
20 રૂપિયા હાલ જ હાલ તો 20,000 ના હોય ફોટો, 20,000 ના હોય, 20 રૂપિયા બરોબર હે.
20,000.
હવે હું રિક્ષામાં હાલો હાલો, એટલા ના થોડાક જ મળશે, પણ
કેટલા
તમારે મારું નહીં, 1000 રાખો.
એટલા બધા આ તો હજાર વર્ગ્યો.
એટલે લઈ લો રિક્ષા, જવા દો, બે આલો કોણ પટો નહીં.
લાવો ચાવી લાવો.
એટલે યાર નહીં પૈસા શું કરું? હાલ હાલ થોડાક આ પડે હાલ તો બરોબર.
એ ચેલા ચેલા
બોલો. છેલ્લે 1000 હાલવાનું કે મારે
પૈસા લાગતા નહીં, ગરીબ લાગે સમજે.
1000 લઈ લઉં.
જ્યાં લઈ લો, પણ ખોટો લખો કરવો નહીં, લોબ સમજે. લઈ લો, જ્યાં લઈ લો,
ખોટું આ.
લ્યો
હા હા, સારું,
હવે બરોબર હો. આટલા કોઈ બોલો ને તો તમને હે ને સોગન સોગન ખાલી સોગન
કશું કોઈ સ્વાગત નહીં. સારું સારું, ચાલો. હવે ના આવતા હો બા,
જવા દો,
એમ.
નકર હવે સીધા 50 થશે.
હવે આવતા નહીં આ બાજુ.
અલે હવે તો આપી દીધા, હવે તો ફરવા દો.
ના, એ આગળ બીજા પોલીસ વાળા ઉભા હોય પછી.
રિક્ષાનો દાખલો હતો.
જવા દો.
અંદર ન અહીં રસ્તામાં પત્તા ભાગી નાખે. જો વાત કહું તને, હવે સાચી વાત કહું,
ઓહો, બોલો.
શું કશું ખબર? હવે આવે સારું, ધીરે ધીરે મીન નહીં આવે તો આ એક પર ફટાફટ થોડો હાથ વધારે સાફ કરવો પડશે, કારણ કે આપણે એમને ખબર પડી જાય કે આપણે ઢીલા પડશે તો કે સીઝન નહીં યારે મારા હારે.
હમ હમ થોડું ફટાફટ કરું. હમ હમ હા હા,
એટલે હવે કડક ગમે તે હોય ને
કડકે ગમે એવું હોય. હા
પેલા એક બે ગાલો પાડી જ દે, પછી જ વાત કરવાની, સમજ્યા?
હા હા.
ભલે ગમે તે હોય.
હમ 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 લો.
ચાલુ કરો, હાલો.
હા સાહેબ, એક જણા આવા.
પકડ પકડ.
હા, ઓય બરાબર.
બોલો,
બાઈક જોજો તમારું.
શું બાઈક?
બાઈક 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 લઈને આવે નહીં
બાઈક બાઈક તો મને હાથે આવે, બાઈક લઈને આવ્યો હોય ના.
નથી આવડતું? ઘરે પડ્યું છે ને?
બાઈક તો ઘરે છોકરો ફેરવા
નંબર બોલો.
હોય, ચો ભણેલા છે, નંબર યાદ હોય તો.
લે, શું નહીં, તમારું નામ શું?
અનિલભાઈ,
બરોબર. તમારા બાઈક ને 3 હપ્તા બાકી છે. શું જોવો હો સીઝર? હું બાપા
સીઝર કોને બનાવ્યા છે?
હો, સીઝર કોને બનાવ્યા? અમે જાતે બન્યા છીએ. તમે વળી
બાઈક જૂના લીધેલું હોય 5000 માં, હપ્તા તો બાકી હોય બાઈક ને. સીઝર તો અલ્યા મને મારી હપ્તા જૂના મારી બધા.
સાહેબ, હું તમારે થોજો બરાબર નો.
શું થયું તમને માલિક ચમ?
તોય સીઝર આવી ગયા તમે આવવાના.
તમે એક મિનિટ ઉભો રહો, થોડું કોમ. રોકી શું?
મને લાગ્યું કે એના ઘરે તો બાઈક પડ્યું છે ને, એનો નંબર નાખે તો હાથમાં 3 હપ્તા બાકી છે એવું બોલે, એવું મેં કીધું ખાલી.
એટલે તને એટલે પણ આવું કહેવાય ખાલી ખાલી તને તો ના રોકાય. શું કીધું? હવે એને જવા દે, ખોટું લપ નહીં કરું.
પણ તોય થોડા એમ માગે તો હાલીએ ને.
લેવા તો ભય હું રેડી થઈ જશે. બોલો કાકા, સીઝર હી
ચોઈને આયા તમે, ચોઈને આયા હોય.
સીઝર છે.
સીઝરમાં ભણાવક નહીં ભણાવતા તમને?
તમે મને તો એ નહીં, તમે આ મને માર્યો.
આ સૂટ આ ત્રણ મારે પેલા એની વાત કરો.
હમણાં હાલ જો ફોન કરું પોલીસ સ્ટેશનમાં હમણાં.
તું પોલીસ વાળા ફોન કર, પીએસઆઈ ફોન કર, ડીએસપી ફોન કર, બધા ફોન કર.
ફોન કે પોલીસ વાળા લાય વાત કરો, લાય હું લાય ફોન જ હું હાલ
કર ફોન.
હું ફોન કર લગાવું.
તમારા સીઆરઓનો નિયમ નહીં એટલે જ ના રોકવાનો, ખબર તમને?
આ પેપરમાં ફોટો દેખાય?
પેપરમાં કશું ફોટા બોટા જોડે તમે.
પણ મેં બાઇકમાં તમારા બાઇકનો નંબર નાખ્યો કે નહીં?
ઘરે બાઈક નહીં પડ્યું તમારે?
ભલે ઘરે પડી રહ્યું.
બાઈક કરે છે પણ મેં લીધું છે 5000 રૂપિયા, તો એના પૈસા જ હોય બાકી હોય.
એ ભાઈ હોમે હોમે વાળા બાકી હોય
એ તો તમારે. હા,
એ હોમે વાળા ફોન કરો, મને નહીં ફોન કરવાનો.
ને.
તો તમે બાઈક જમા કરાવી દો.
મારા નોમે છે બાઈક, મેં મારા નોમે કરી
એમ નામ મેળવો
એ સાહેબ, આ બહુ માથા ભારે લાગે, જવા દો ને.
નાખ્યું હોય, એ તો પેલા ના બોલતા હશે.
પેલા થાય એટલું ખેંચી ને
હા,
આમ નામે બરાબર. આ ફોટો દેખાડું પેપરમાં, એ ફોટો ઉભો પેલા.
તો શું કરવાનું એમ કયો?
આ જો, આ જો, આ
એ આ જો છે ટ્રાફિક કરી જો.
આ તમે કરવાનું શું એમ કયો?
બધા ઉભા, આ જો, આ જો, આ બધા ઉભા છે ને
પણ
પૈસા લાવો
લે મને ઉપાડી લઈ જાઓ, લે ઉપાડી લઈ જાઓ, લે લ્યો ઉપાડી લઈ જાઓ, મને
મારે હાલે.
પેલા.
લઈ જાઓ ઉપાડી, મને લ્યો,
લાગે હવે બહુ થઈ ગયું લાગે હો કાકાનું.
મને ઉપાડી લઈ જાઓ, જો બાકી જો.
કાકા તમારી ઉંમર વધારે.
ચલા, મને લાગે મારે હવે
कंट्रोल उदय कंट्रोल, क्या करूं क्या करूं मैं, उसका गाली भी नहीं दे सकता, मार भी नहीं सकता, बूढ़ा है, क्या करूं, कंट्रोल।
વાપર્યું. જો પેલા ભાઈનું મગજ ગરમ થયો અને ભાઈ માથાનો બહુ ફરેલો, ભાઈ કહેતા નહીં, મારું નામ ના લેતો તમે.
મને બે ગમે કરીને લઈ જાઓ તમે.
એટલે મને લાગે કાકા તમારે મને લાગે માર ખાવા લાગે.
હવે જવા દો, ખોટું નહીં લપ કરું.
ગુનામ તમે હાથા કરીને પાડ્યા હતા. હવે હેરતા રોકાયેલી તમે કોઈ રોકી.
જવા દો. એટલે હજી એ જ હવે આપણે થઈ ગયું થઈ ગયું, આમથી આપણને મારી તો હે જ ને, પતી ગયું. હવે એવું સમાધાન કરી નાખું હું તમે. કાકા હવે તમે મને મરાય તો નહીં તમારે મને, તો તમે મને મારી, બરોબર?
બોલો, તમને ખબર પડી કે ઉંમર કાકો હેડ્યો હતી ને ના મરે.
હા, એટલે અમારી ભૂલ થઈ ગઈ, બરોબર?
હવે હું તમારા પર કેસ કરીશ.
કેસ બેસ તો હવે
મને 500 રૂપિયા આલો, હું તમારા ઉપર કેસ કરીશ.
કાકા કેસથી તો બીએ છીએ, 24 કલાક કેસ ચાલુ અમારા.
મને 500 રૂપિયા આલો તમે. હું અત્યારે તમારો ફોટો પાડું બે જણાનો, તમારા બે ના નોમ આલ દઉં પોલીસ
પાલો
ના ના, ઉભા રહો ઉભા રહો ઉભા રહો, એ નહીં ઉભા રહો,
સ્ટેશનમાં. મને 500 રૂપિયા તમે આલો.
ઉભા રહો, પેલા વાત કરે, મારે એક સાઈડમાં
પણ 2 મિનિટ
હા બોલો, હા બોલો,
ફોન આવ્યો.
ફોન મેળો ફોન મેળો, 500 રૂપિયા.
બોલો બોલો બોલો. 500 રૂપિયા લાવો.
હા
હવે ને બીજા હેતા જતા કોઈ રોકતા નહીં.
હા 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 હા, જો
અને હું ઉંમર લાયક તો ખાસ હો. હું શેતર જઉં,
તમે જો કાકા ભૂલથી બાઈક નીકળતા નહીં હોય કે બાઈક તમારે પડાઈ લેવામાં આવશે.
બાઈક લઈને નીકળે ને તો એ દાડે તો
બાઈક મને ચલાવતી નહીં આવડતું.
તો પાછું જખ મારા રાખો, બાઈક ચલાવતી ના આવડતું હોય
બાઈક તો છોકરો ચાલવા. એટલે તમે ઘયડા થઈ જાઓ મારે જેવા, તો હું હાથમાં નહીં આવું તમારા.
તો પણ બાઈક ના રખાઈ જ દે.
બાઈક તો છોકરો રાખીને જોડે બધું જ છે.
એટલે અમે ગમે તો ના
હા
એટલે ઉંમર લાયક
અરે લઈ જતો.
તો પડ્યો હજી તમે કઈ લેતા
એટલે ઉંમર લાયક ને રોકવાનો બંધ કરો. હો.
સારું તમે જો, તમે જો હેડે જતા રોકી શું તો
ખોટી યાર, 500 ની ચોટી.
તું તો ભૂલે હેડે જતા નહીં રોકવાના.
હા હા, સારું જવા દે, હળો હવે જે થઈ ગયું થઈ ગયું.
હવે બીજા નવા રોક તો 10,000 પેલા 12,000 જેવું આવ્યું ને આપણે.
હા હા,
હવે 500 મૂકશે છે કે નહીં?
હોવે, હા હા, બરોબર, હો,
હવે એક ખાલી 10,000નો કટકો પાડી લઈએ એટલે આપણે રેડી, બરાબર? શું કીધું? પછી આગળ હવે હેડે જતા ના રોકતો ભયા હો ને, જે બાઇક વાળા સાધન કરો ને એને જ પાકો કોળ બોળ લઈને આવીને ના રોકતો હો ને.
હા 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 હા, હમ હમ હમ, સમજી ગયો સમજી ગયો. હા હા
ચાલો કરી બીજી આપણે ચાલુ. પેલા
હા હા, સાઈડમાં કરે સાઈડમાં કરે. બરોબર, બાઈકનો નંબર નાખવા દે પેલા.
કાકા બાઇક ના હપ્તા બાકી છે,
શું તમે તે
પૂછી લો ભાઈને વાત કરી લો.
સીઝર સીઝર.
સીધો હોય
હા ભાઈ, હપ્તા 4 બાકી હે, ભરવા તો પડશે ને.
તો શું કરવાનું?
બોલો.
હપ્તા ભરવા પડશે?
હા,
નહીં ભરીએ જ નહીં જવા દો,
ના બાઈક લઈ જાઓ.
નકર પૈસા માગશો.
હવ, પૈસા કહો તો બાઈક.
ઉભા રહો 2 મિનિટ.
હમ,
હા, ઓનલાઈન ગુગી આઈ ભાઈ.
એ સાહેબ, આ તો ભુવાજી નીકળ્યા, ધૂણવા મંડ્યા, માતા આવી.
પગે પડ લો.
એ માતાજી.
જય માતાજી ભુવાજી.
સારું થાય બેનું, જવા દો મને, સારું થઈ જાય તમારું.
જવા તમને દેવા જ છે
જવા દેવાના, જવા દેવાના માતા. ધન છે તારા તેજ નો.
હા.
ખમા ખમા.
ખમા.
જોયું, દર્શન થઈ ગયા માતાજીના.
ઓહો.
હા માતાજી, બસ કરો હવે.
જવા દો મને તો તમારા બેનું સારું થઈ જાય એમ.
હા, આપણે સારું જ કરવાનું જ છે.
હા, પૈસા તો થોડા ઘણા આલો.
બરોબર. હા, પૈસા ના મગાય માતાજી જોડે.
મને લાગે અમને જવા દે ના, આ ખોટા હમણાં માતા માતા મિલ છે તો હમણાં આપણે ખોટા પેલા નહીં ડાલવા પડી.
હવે માતા બહુ આખરી લાગે, પણ ધૂણવા મંદિર ભાઈ.
ઓ હા, એટલે જવા દો હો.
જવા દો ભુવાજી, લાગે જો.
હા,
જવા દે.
જવા દો ભુવાજી, જો બોલો, ચાલે, માફ કરજો, જવા દો.
જો જો હો, જવા દો.
હવે એમણે તો ના જવું, નિવેદ જુઓ મારે.
તો હવે કાઠું થયું.
ભગાઈ પાસે 500 ની.
એક તો સીધેથી પગાવા ખબર પડતી નહીં.
તમે ધંધા ચાલુ કર્યા.
જરા જો બચત છે બે જરા દો તો 500 નિવેદના.
લ્યો.
500 ના થાય, 1111 રૂપિયા નિવેદ થાય મારે.
ગૂગલ પે કરો, ગૂગલ પે કરો. લાવો તમારો નંબર લાવો ભુવાજી, ફોન લાવો તમારો.
ફોન નહીં લાવ, નંબર પર કરી દો.
લ્યો બોલો. હમ હમ લ્યો.
એમના તો નાખી દે, એમના દો નંબર.
લાવો નાખી દઉં.
તો ભુવાજી માતા બાતા ના મિલતા હો.
માતા ના મિલતા.
હા, આશીર્વાદ આલું.
હા હા, માતા ના મિલતા, બરોબર.
સારું થાય બેનું.
હમ હા,
કરો તું તાર. અરે હવે પારો ને, રોકતા નહીં,
સારું સારું.
હા, તમને ખબર નથી તમે ભુવાજી હો.
હા
ભૂલ થઈ ગઈ ભુવાજી.
રોકતા નહીં આવો.
હા હા.
સારું કર્યું નેટ નેટ બચે ના તો હાલ માતા.
ઓ માતા મેલે તો આપણે તો હવે ધંધા પાછા થઈ જાય બેન. આવી ચાલો હવે આપણે.
ના ના, હજુ લેવાના. હા, તમે ઉભા ઉધાર.
સારું.